આ મારી સોડીનો કાલ માંડવો છે ને કાલ જાન આવે છે ને અડધા ગામને નથી ગમતું. બોલો, કોઈને સારું તો લાગતું જ નથી. મને તો લાગે છે કે આ ગામના રેટ મારી સોડીના લગ્ન ન બગડે તો સારું છે.
એ બાપુ, એ હું તમને શું કહું છું, એ બાપુ મારા લગ્ન છે ને તે ગામમાં કેટલા એને ગમતું નથી. બાપુ હું તમને શું કહું છું, એ આપણું છે ને પ્રસંગ ન બગડે એટલે છે ને તમે પોલીસ વાળાને ફોન કરો એટલે આપણી સેફટી રહે.
હા, એ વાત હાચી. લે બટા, પોલીસ વાળાને ફોન કરી દઉં, આ બે દી સુધી હાજર થઈ જાય સેફટી માટે. હા,
તો
હાલો, એ હા સાહેબ, એ ફતેપુરથી ટપુભાઈ બોલું છું. એ હા સાહેબ, મારી છોડીના લગ્ન છે ને તે ડખા થાય એવું છે, તો બે દી સુધી સેફટી ઉપર આવશો તમે? હા, તે ફતેપુરની ચોકડી આવો, હાલો હમણાં લેવા આવું. એ સારું, હાલો. પૂરી બટા, હમણાં હું સાહેબને લેવા જઈશ, તારી સાહેબ ઘર બાજુ જવાનું થતું નથી હો.
એ હો.
હા સારું, અંદર જાય. હા સાહેબ બી આવે ને સેફટી ઉપર તો મારે સારું.
શું કરું, આ રૂખડો મહણિયો ક્યારે બહાર નીકળશે બોલો. આ બુક કરાવી છે ને હવે તડકો એવો છે બોલો.
હે, ફટાફટ ગાડી તૈયાર કરાવી, મારી જાનમાં લઈ જાવી.
એ આ તું શું બધું આ પહેરીને આવ્યો? ક્યાં તારી જાન જાય?
મારા લગન છે, તાત્કાલિક ગોઠવ્યું બધું.
ક્યાં?
આમ જો, ઓલી ફૂલડી નો રે મારી પ્રેમિકા, એને બીજે પૈણાવે છે, ઈ મારાથી જોવાશે નહીં.
હા
એટલે આમ જો, ભલે અહીંયા લોહીની ધારું થાય, બાકી આ ભાઈડો અહીંયા પૈણે.
હમ શું વાત કરે?
હા, તું ફટાફટ આવતો હોય તાર.
ના, મારે બુક થઈ ગઈ ગાડી.
ક્યાં
આ રૂખડે નો કરાવી ને છોકરાને લગ્ન તારે બાપ મારતો નહીં હવે બાજવાન થાય છે.
મને રૂખડો વશમાં વશમાં તું આવે કે નહીં?
નથી આવતો જા તું કાકા, ભાડું ન દે ઘાણી કરતો.
ભાડું ડબલ લઈ લીજે, બાકી આમ જો નો આવ્યો ને એટલે ભાઈઓમાં વ્યવહાર તૂટશે, પછી કેતો નહીં.
બુક થઈ ગઈ તારી બાપ.
જય માતાજી.
ના ખુલ્યું બાપ ને બસ અહીંયાથી બાજવાનો છે નકટો. મારે શું?
મને તો ટેન્શન વધતું જાય છે બોલો. મારી જોડીના લગ્ન છે ને એનું ટેન્શન નથી, પણ મારું ગામનાનું ટેન્શન ગીરી ગયું છે. આ ગામના લગ્ન ન બગડે તો સારું છે.
અરે ડોહો,
હે રેવા દીજે ઈલા.
રેવા સાચી દઉં, બહુ બધા ફાઈટ ખાઈ ગયા. ક્યાં તારી સોડી બીજા પૈણાવી કા?
પણ શું વાંધો છે તને ઈલા?
મારી હારે પૈણાવન થાય છે બરોબર. મારા દીકરા મારાના મને આમ તો ખબર ન પડે એમ પૈણા દો. અને તારી મને
એ એ મારી છોડીને કાંઈ ન કરતો.
આ ઝાડિયા, હું તને શું કહું છું, તો આયો ને એ રસ્તે પાછો હોય છે, કાલ મારા લગ્ન છે. એક છેલ દાંત કાઢ્યા તમે તો વાહે પડી ગયો, ઠેઠ ઘરે કોઈ ગયો બોલો.
ઈદ મને ઘરે ને હવે તો હેને તારે મારા ઘરના જ પાણી ભરવા પડશે.
એ હું છે ને તને પ્રેમ જ ન કરતી.
અરે ન કરતી. અલે ડોહા ઘોરે આ ઘરને ભરાઈ દે પછી તો ના લે. આજ તને સેના ભગાડી લઈ જાય છે.
એ મૂકી દે મારી છોડીને,
આ મૂકી દે બાપુ,
હવે તો મારા
રેવા દે.
મૂકી દે.
તારી ઘર તો રહેતું કોઈ રીતે આ ગોબે.
આ મારો દીકરો મારી છોડીને ઉપાડીને લઈને વળી ગયો. આ મારી છોડીએ લગ્ન કરી છે. લાય લાય સાહેબ છોકરી આવી છે ને તે સાહેબને લઈને જાઓ.
મારું દીકરું ફતેપુરના ટપુભાઈ, ટપુભાઈ ને સોડીના લગ્ન છે ને ડખા થાય, મેટર બહુ અઘરો હોય એવું લાગે છે. લાય પણ જાવા તો દે ફતેપુરની છોકરીએ.
હાલ હાલ તારી મને હાલ ભાગું તારે કા
બચાવો,
બસાવા તને કોઈ નો આવે અહીંયા. હા ભાઈ, ગોર બાપાને ફોન કરી દીધો છે, આવે જ છે તાત્કાલિક અહીંયા ફેરા લેવા છે. મુંજી માર બંધા બંધા પરાણ્યા લગન કરવા તારી યાર, મારા બેટાની બીજા પૈણું લે ભાઈ, એટલે ખબર પડે તારી.
મૂકી દે મને. મારા
એટલે મારી દીકરી છોકરી તો આવી જાય. ટપુભાઈએ કીધું તું એ કે છોકરીએ તમને લેવા આવીશ. મારે લગભગ ફોન કરવો જોઈએ. આ ટપુભાઈ હશે કોણ?
એ સાહેબ, મેં જ ફોન કર્યો તો.
ટપુભાઈ તમે?
હા હું સાહેબ.
એટલે તમારા લગ્ન છોડીના છે ને એમાં ડખા થાય એવું છે એવું?
હા સાહેબ, એ મારી છોડીને ઉપાડીને ભાગી ગયો એક છોકરો અત્યારે.
હે, ઉપાડીને વહી ગયો
હા હા, ઉપાડીને લઈ ગયો. મારી છોડીને એના લગ્ન નથી કરવાના તોય પરાણે લગ્ન કરાવે છે ઈ.
પરાણે. અને છોડીના બીજા લગ્ન નક્કી કરેલા?
હા, કાલીની જાન આવે છે.
હે, કાલ જાન આવે, આ બધું ઊંધું હાલે.
હા,
આ છોકરો છે કોણ?
એક અમારા ગામનો ઝાડિયો છે ઈ.
ચાડ્યો.
હા
એટલે આમ લુખી આઈટમ એવું કઈ છે?
હા, લુકી આઈટમ છે.
એવું છે. હાલો શેકીને કોઈ હાલો દેખાડો ફટોફટ.
આમ જો, હાલો કાંઈક.
કા આયો તારો બાપો? કોઈ આવે નહીં, હવે તું મારી છો. ગોર બાપા આવી એટલી વાર છે, તાત્કાલિક આમ જો હાલ સોઘડિયું હારું હોય કે નો હારું હોય ઠોકી નાખવા લગન. મારા દીકરા મારા ના ફાઇટ ખાઈ ગયા. હું તો હવે એ હતા, હવે તારે મારી યાર કરવાના.
કાલ મારા લગ્ન હતા.
<laughs> આ ગોર બાપા શ્યાં રહી ગયા હવે?
હટ
અરે બાપ,
આયરો એ જ આ બરોબર આયરો.
હા હા સાહેબ, હા.
સાહેબ સાહેબ અમારા ડખા વચ્ચે ન પડો. હું એને પ્રેમ કરું છું, એ મને પ્રેમ કરે છે, લગન કરવા દો ને કાપી નાખીશ બધાને.
મને કાપી નાખીશ તારી,
ભાઈ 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 ભાઈ,
મને કાપી નાખીશ. હે મૂક મૂક હથિયાર મૂક હેઠું, તલવાર લડ. અને આ છોડીને તારી આ લગ્ન નથી કરવા તો પરાઈને.
હા સાહેબ, પરાઈને લઈને વી આવ્યો.
હે
પ્રેમ કરું છું એને.
પ્રેમ કરે? હે છોડી, તું આને પ્રેમ કરે?
ના.
જબરદસ્તી જબરદસ્તી જબરદસ્તી, હે જબરદસ્તી.
આય બાપા, આય.
હે આવા કેટલાક છે તમારા ગામમાં?
એ સાહેબ, આવા તૂટા વિનાના છે ગામમાં.
તૂટા વગરના વીણી વીણીને લઈ જવા જોઈએ મારે.
સાહેબ વિના વિના નહીં જીવી શકું.
નહીં જીવે
દવા ડબલું લઈ જો પી જાઓ.
એ લુખીના. હાલ જેલમાં જઈને તને ફાંસીએ ચડાવું. નહીં જીવીએ કે હાલ મારી નાખો સાહેબ.
ફાંસી નહીં લે. હં ના ના, તો આમ તો કે
કા હાલ દવા પીવી છે ને દવા પાઈ દે. હાલ હાલ અહીંયા મોનો કોટો પડી જ છે જેલમાં. હાલ આમ હે એટલે આવી દાદાગીરી દાદાગીરી આ કે ઘરેથી છોડીને ઉપાડી તે?
આમ તો કેતો તો
હે, થા વેટીનો વેટીનો પાછા.
એ સાહેબ, પાછા આવજો તમે.
આને હું જેલમાં પહોંચાડતો હું અને આમ જો છોડીને લગ્ન થઈ જાય ને ત્યાં સુધી અહીં સૌ બરોબર.
હા હા હા.
સાહેબ, આને છે ને જેલમાં લઈ જઈને હરખી રીતનો મારજો.
ડાર્લિંગ ડાર્લિંગ, હજી ડાર્લિંગ નો હાલતી નો હાલતી નો જોઈ.
મારો દીકરો કેવો છે બોલો, કાંઈ નહીં, મારી છોડીને ઉપાડીને ભાગ્યો. ચાલ બટા ઘરે હવે.
હાલો.
ગામમાં રખડવું જ નથી, નકર આવા દે છૂટા વિના છે ગામમાં.